શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્યં ચ દિવ્યાકૃતિં જીવેશાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાંતકીર્ત્યં વિભુ તન્મૂળાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. કૃપા કરો મુજ ઉપરે સુખનિધિ સહજાનંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. પવિત્ર ધનુર્માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનો પણ હવે શરૂ થઈ ગયેલો છે. તો આ મહિનાઓની અંદર ભગવાનની ભક્તિ અને ભગવાનના ચરિત્રો સાંભળવાથી એક અલૌકિક લાભ શાસ્ત્રોની અંદર આપણને લખેલું જોવા મળે છે. તો આપણે ghanshyam charitra છેલ્લા સાત દિવસથી ઘણા બધા ચમત્કારિક પ્રસંગો આપણે માણી રહ્યા છીએ. તો આજે આઠમા દિવસે પણ થોડાક પ્રસંગોનું આપણે આચમન કરવાના છીએ. તો જ્યારે ધર્મદેવ અને ભક્તિ માતાના ઘરે ગાયો ઘણી બધી, અને આમ તો પહેલાંના સમયની અંદર આપણને પણ ખબર છે કે લોકો જમીન અને પ્રાણીઓ એટલે કે જે આપણે પશુચારણ કરતા હોય આ પ્રવૃત્તિઓ સાથે જ જોડાયેલા જોવા મળે છે. એટલે ત્યારે જમીન અને આવી ગાયો છે, ભેંસો છે, બળદ છે, આની સાથે એક જોડાયેલું જીવન જોવા મળતું. એટલે ધર્મદેવને ભક્તિ માતાને ત્યાં પણ ઘણી બધી ગાયો હતી અને એક ગાયનું નામ હતું ગોમતી. હવે આ ઘનશ્યામને ગોમતી બહુ તે ગાય વહાલી અને અતિશય અને પ્રિય, એટલે ગમે ત્યારે આ ગોમતી સાથે તેઓ ઘાસચારણ માટે પણ જતા હતા. હવે ગોમતીને બે વાછરડી, એકનું નામ ગૌરી અને બીજીનું નામ કપિલા. હવે રોજ સવારે ગોવાળ તો આ ધર્મદેવની ગાયો ચરાવવા માટે તેઓ લઈ જાય અને દિવસ આખો ચરાવે ને સાંજે પાછી લાવે. હવે એક દિવસ બન્યું એવું કે સાંજે બધી ગાયોને લઈને આ ગોવાળ ઘેરે આવી ગયો, પણ આવીને તપાસ કરીને ત્યારે ગોવાળને ઓલી ગૌરી નામની ગાય એને મળે નહીં. એટલે એને ફરી વખત તે જાય છે સીમની અંદર અને ચારેય કોર એને નજર કરી, પણ તોય આ ગૌરી નામની ગાય જડે નહીં. પછી તો છેલ્લે કંટાળીને આ ગોવાળ આવે છે અયોધ્યામાં જ તે અને ધર્મદેવને કહે છે કે મેં તપાસ કરી પણ ગૌરી ગાય મને મળતી નથી. એટલે સાંજ પડી ગઈ એટલે ધર્મદેવને રામદેવ, રામ પ્રતાપભાઈ ઘનશ્યામને આ ગોવાળ આ બધાય તે જાય છે ગૌરી ગાયને ગોતવા માટે. હવે આજુબાજુ ઘણા બધા ખેતરોમાં તપાસ કરી પણ કાંઈ એકેય જગ્યાએ ગૌરી ગાય મળે નહીં. એટલે થોડેક દૂર છે ને એક જંગલ હતું અને નક્કી કર્યું ધર્મદેવે કે હલો ત્યાં એ બાજુ આપણે જઈ આવીએ, ત્યાં હોઈ શકે, આટલામાં તો કાંઈ છે નહીં. એટલે અંધારું થઈ ગયું હતું અને પરંતુ પૂનમ એ દિવસે હતી એટલે ચાંદાનું અંજવાળું તો બધે કોઈ પડતું હતું. એટલે ધર્મદેવે આ વિચાર કરીને રામ પ્રતાપભાઈ ઘનશ્યામને આ ધર્મદેવને ગોવાળ જાય છે જંગલની અંદર અને શોધતા શોધતા જંગલની અંદર જોયું તો ગૌરી ગાય કાંઈ દેખાય નહીં. પછી તો ઘનશ્યામે રામ પ્રતાપભાઈએ ગૌરી ગાયને બોલાવવા માટે સાથ પાડ્યો. અને જો જે પશુઓ સાથે જોડાયેલા હોય, જે પ્રાણીઓ સાથે પ્રેમ ધરાવતા હોય ને, એનો સાથ પણ સાંભળે છે અને ખરેખર એની ભાષા પણ સાંભળે છે. ભલે કોઈ પ્રાણી ગાય બોલી નથી શકતી, પરંતુ એ તમારો તમારો સાદ છે, તમારો અવાજ છે, એ તમારો વાત્સલ્ય અને હેતના લીધે એ ઉભરાઈને એ બોલે છે. એટલે સાદ સાંભળો ને એટલે દૂર થોડીક જાડીમાંથી ભાંભરતી ભાંભરતી આ ગૌરી નામની ગાય દોડી આવી અને પછી તો ઘનશ્યામે એને પ્રેમથી તેના ઉપર હાથ ફેરવ્યો. હવે વાત અહીંયા પૂરી થતી નથી. હવે ગાય તો જડી ગઈ એટલે જંગલમાંથી તો બહાર નીકળવાનું હતું, અંધારાનો અંધારું હતું, એટલે ધીમે ધીમે ચાલવા લાગ્યા અને થોડું ચાલ્યા ને એમાં ધર્મદેવ અટકી ગયા. ઘનશ્યામ પ્રભુએ આ જોયું કે આ ધર્મ પિતા મારા અટકી કેમ ગયા છે, આગળ જવાનું છે ને. એટલે ઘનશ્યામે સાહજિકતાથી પૂછ્યું કે પિતાજી આગળ ચાલીને કેમ ઊભા રહી ગયા, આપણે ઘરે નથી જવું? એટલે આ સાંભળીને ધર્મદેવ કાંઈ બોલ્યા નહીં, પણ આંગળી ચીંધીને છે ને ઘનશ્યામને બતાવ્યું, કારણ કે રસ્તાની અંદર આગળ એ ઝાડ નીચે એક વાઘ સૂતો હતો ને પાછો બગાસા ખાતો હતો. આવું સ્વાભાવિક છે કે વાઘ રહ્યો ને એને સુગંધ, જે પ્રાણીઓ હોય ને એને આ બધી ઇન્દ્રિયો બહુ વધારે પડતી પાવરફુલ આપે ભગવાને. એટલે માણસની ગંધ આવી ને એટલે એ ત્રાડ પાડીને બેઠો થયો. અને ત્યારે તો ધર્મદેવ રામ પ્રતાપભાઈ ગૌરી ગાય આ બધા તો થરથરી ગયા, બી ગયા. એટલે ધર્મદેવને થયું કે આજે તો આપણે ચારેયનું આવી બન્યું, આજે આપણે જીવતા અહીંયાથી બહાર નહીં નીકળીએ, આ વાઘ બધાને ખાઈ જશે. એટલે ઘનશ્યામ તો છે ને દોડતા વાઘ પાસે જઈને ઊભા રહ્યા અને સામે દ્રષ્ટિ કરી વાઘ સામે, અને વાઘ તો શાંત થઈ ગયો. પછી તો ઘનશ્યામને પગે લાગ્યો, એટલું જ નહીં એ ઘનશ્યામની પ્રદક્ષિણા પણ કરી એને, અને પછી પાછો જે જગ્યાએ સૂતો હતો એ જગ્યાએ શાંતિથી સૂઈ ગયો.
અને ત્યારે ઘનશ્યામ પ્રભુએ રામ પ્રતાપભાઈને અને એના પિતાશ્રીને કહ્યું કે પિતાજી, હવે તમે ડરશો નહીં, ગાયને લઈને મારી પાછળ પાછળ ચાલો, વાઘ કાંઈ નહીં કરે, હવે તો એ સૂઈ ગયો છે. પછી આવું સાંભળીને ધર્મદેવ રામ પ્રતાપભાઈ તો ગૌરી ગાયને લઈને હળવે હળવે પગને પગલે વાઘ પાગલની નીકળી ગયા અને થોડી વારમાં જંગલમાંથી બહાર નીકળી ગયા અને બાજુના ગામમાં પણ પહોંચી ગયા. અને ત્યાં એમના સગા હતા ઓઝા, ઓઝાને ત્યાં રહ્યા. અને બીજે જ દિવસે બધા ગૌરી રામ પ્રતાપભાઈ ઘનશ્યામ પ્રભુ અને ધર્મ પિતા એ ગાયને લઈને પાછા ફર્યા. અને જ્યારે ભક્તિ માતાને આ ગૌરી ગાયને જોઈને અને ઘનશ્યામનો ચમત્કાર સાંભળ્યો ને એટલે ખૂબ રાજી થયા. તો જો આવી રીતે ભગવાન વાઘ હોય ને એને પણ વર્તાવી છે, વશમાં વર્તાવી શકે. નીલકંઠ વર્ણી સ્વરૂપે પણ આપણે પ્રસંગો આગળ માણવાના જ છીએ, ચરિત્ર નીલકંઠ ચરિત્ર, તો ત્યારે આપણે વિશેષ સિંહને પણ વશમાં કર્યો હતો એ મઠની અંદર, તો એના પણ પ્રસંગો જોઈશું. પણ બાળ પ્રભુ ઘનશ્યામેના નાના હતા ત્યારે પણ આ એક આવો વાઘનો પ્રસંગ બની ગયેલો હતો. છપૈયામાં એક દિવસ છે ને બપોરે ઘનશ્યામ નાના ભાઈ ઈચ્છારામને લઈને બાળ મિત્રો સાથે સીમમાં જવા નીકળ્યા. હવે ત્યાં મીન સરોવર, એટલે નાઈને છે ને વડના ઝાડ નીચે આંબલી પીપળીની રમત રમતા હતા. હવે રમતા રમતા સાંજ પડી ગઈ અને એમાંય તે વરસાદ પડવા લાગ્યો અને ઘનઘોર અંધારું, અને થોડી જ વારની અંદર છે ને વરસાદ બંધ થઈ જશે અને આપણે ઘરે કઈ રીતે જઈશું વરસાદ બંધ નહીં થાય તો, એટલે આવું બધું વિચારતા હતા. એમાં મુશળધાર તો વરસાદ એમનામ પડતો જ હતો, ચારેય કોર અંધારું થઈ ગયેલું અને એમાંય તે વીજળીના ગડગડાટ થવા લાગ્યા. હવે એનો ઘનશ્યામ સાથે નાનો ભાઈ આવ્યો હતો ઈચ્છારામ, એટલે એનાય તે જેવા બીજા બે ત્રણ બાળકો હતા એ રોવા લાગ્યા અને ચારેય બુસ બાજુ તો છે ને પૂર આવી ગયું અને થોડી વારમાં તો ચારેય કોર જળબંબાકાર, પાણી પાણી અને પાણી. પછી વેણી માધવને પ્રાગને પણ ચિંતા થઈ ગઈ કે હવે જાશું કઈ રીતે ઘરે. ઈચ્છારામે ઘનશ્યામને કીધું કે હવે શું થશે, આ પાણીમાં ઘરે કેમ જઈશું અને હું તો પાણીમાં ચાલુ તો ડૂબી જઈશ. ત્યારે ઘનશ્યામે ઈચ્છારામ અને બીજા બધાને હિંમત આપતા કીધું કે તમે કોઈ ગભરાતા નહીં, ચાલો બધા ઝાડ પરથી નીચે આપણે ઉતરી પડો, હું સૌથી આગળ ચાલીશ અને મારા પછી ઈચ્છારામ, અને તું મારી ધોતી પકડજે અને પાછળ પાછળ ચાલજે. અને એના પછી ઈચ્છારામની પાછળ જે બાળકો એ એમની ધોતી પકડે, એવી રીતના આખી આપણે લાઈન કરી નાખો. અને કર્યું પણ એવું કે ઘનશ્યામ પ્રભુ આગળ, પાછળ ઈચ્છારામ, પછી વાય વેણી માધવ અને પ્રાગ, બધા બાળકો અને ઈચ્છા. અને જ્યાં પાણી આવ્યું અને ઘનશ્યામ પ્રભુ તો આમ પાણી ઉપર આમ ચાલતા હોય ને એવું લાગ્યું. અને પાછું એટલું હિંમત આપતા કીધું કે તમે કોઈ ગભરાતા નહીં, સૌથી આગળ હું ચાલીશ અને પાછું વરસાદ પણ આપણા ઉપર નહીં પડે. અને થયું પણ એવું કે જ્યારે પ્રથમ નીચે ઉતર્યા અને પાછળ પાછળ બધાએ આવ્યા તો એકબીજાની આમ છે ને ધોતી પકડે અને પાણી આવ્યું અને બાળકો તો આમ ઘનશ્યામની પાણીથી આમ અદ્ધર રહી ગયા. એટલે ઘનશ્યામે પાણીથી ઊંચે અદ્ધર ચાલે અને આખી હાર રહીને ગામ તરફ જાય અને બે બાજુ કોઈ બાળક ઉપર વરસાદ પણ એક પણ ટીપું પડ્યું નહીં. અને ગામના લોકો સામે પહોંચ્યા હતા, ધર્મદેન ભક્તિ માતા બધા બાળકોના માતા પિતા અને બાળકોની શોધની અંદર, કારણ કે એ પણ ચિંતાની અંદર હતા કે આટલો બધો વરસાદ પડ્યો છે, પૂર આવ્યું, વાવાઝોડું થશે તો આ બધા બાળકો કઈ રીતે ઘરે આવશે. એટલે એ તો જોતા જ હતા આમેથી દ્રશ્ય કે આ દ્રશ્ય આશ્ચર્યચકિત થાય એવું હતું, કારણ કે એ ઘનશ્યામના શરીરમાંથી એક તેજ નીકળતું હતું અને સાથે સાથે એ પાણી ઉપર બધા ચાલતા હતા એક હરોળની અંદર, અને વરસાદનું એક પણ ટીપું એમની ઉપર નહોતું પડતું. અને બધાએ છે ને ઘનશ્યામને ભગવાન જાણીને દૂરથી નમસ્કાર પણ કર્યા અને બધા બાળકો સુખરૂપ ઘરે પણ આવી ગયા, બધા રાજી પણ થઈ ગયા અને ઘનશ્યામને પગે લાગીને બધા પોતપોતાના ઘરે જાય છે. તો જો આવી રીતે પાણીમાં પણ ભગવાન ચાલ્યા અને ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવી પરિસ્થિતિમાં પણ તેમને કોઈ કાંઈ કરી શક્યું નહીં. બીજું એક ઘનશ્યામના ઘરથી થોડે દૂર વાડી અને એ વાડી ધર્મ પિતાની. હવે રામ પ્રતાપભાઈએ તો વાડીની સંભાળ રાખે અને દિવસ દરમિયાન આખો દિવસ ત્યાં કામ કરે અને ઘનશ્યામ પ્રભુ પણ થોડીક મદદ કરતા. એટલે ઘનશ્યામ પ્રભુ અને રામ પ્રતાપભાઈને એક વખત સંભાળ રાખતા હતા અને એમને રાખી ઝાડ ઉપર ફણસ પકાવ્યા હતા. એટલે એમને વિચાર કર્યો હતો કે આ ફણસ પૂરા પાકી જશે ને એટલે આપણે તોડીને ઘરે લઈ જઈશું અને ધર્મપિતાને ભક્તિ માતાને આપણે પ્રેમથી જમાડીશું. આવા વિચારથી તેમણે આ કાર્ય કરેલું. ત્યાં તો એક દિવસ રાત્રે બે ચોર આવ્યા અને છીંડું પાડીને વાડીમાં પેઠા અને હળવે હળવે છે ને દાખલ થઈને એ આ જે ફણસનું ઝાડ હતું અને ત્યાં ફણસ પાકી ગયેલા હતા. એટલે એમને વિચાર કર્યો કે આપણે કોથળામાં ભરીને લઈ જઈશું આ ફણસ અને આવતીકાલે છે ને સવારે બજારમાં વેચીને ખૂબ ઝાઝા પૈસા કમાઈશું. એટલે હાલો આપણે તેવું કરીએ. અને આ પણ થયું કેવું કે જ્યાં ઝાડ ઉપર ચડ્યા અને ફણસ પકડીને આમ તોડવા ગયા ને તો બંને ચોરના જે હાથ હતા ને એમનામ ચોંટી ગયા. પ્રયત્ન બહુ કર્યો, ખૂબ ફાફા માર્યા, પણ હાથ ઉખડે જ નહીં. પછી તો એમ કરતા કરતા રાત્રે આવ્યા હતા ને સવાર પડી ગઈ, પરંતુ ત્યાંથી હલ્યા ચલ્યા નહીં. એ ફણસ હાથમાં જેમ પકડેલું હતું ને એમનામાં સ્થિર રહ્યું.
તેમાં ધર્મ પિતાના હાથમાં પાણીનો લોટો લઈને વાડીમાં દાંતણ કરવા માટે આવ્યા. હવે ધર્મ પિતાને જોઈને જ બંને ચોરને પસ્તાવો થયો અને એમને લાગ્યું કે પૂછ્યા વગર કોઈની વસ્તુ હવે લઈશું નહીં, એ ભગવાન અમને છોડાવો. અને વિચાર એવો પણ કર્યો કે જો રામ પ્રતાપભાઈ આવશે ને તો અમારા હાડકા ખોખરા કરી નાખશે, અમને અધમુવા કરી નાખશે, માટે હે ભગવાન અમે તમને ફરીથી પ્રાર્થના કરીએ છીએ કે બચાવો, અમને અહીંથી છોડાવો. અને ત્યાં તો આમ આવું વિચાર કરતા હતા ને એવામાં તે એ બંને ચોરોએ દૂરથી જ રામ પ્રતાપભાઈ ઘનશ્યામને આવતા દીઠા અને હવે તો ચોરના મોતિયા મરી જાય છે. રામ પ્રતાપભાઈએ ચોરોને ઝાડ પરથી જોયા એટલે લાકડી લઈને મારવા દોડ્યા, પરંતુ ત્યારે ઘનશ્યામ પ્રભુ એમને અટકાવ્યા અને ધર્મપિતા સાથે લઈને ઘનશ્યામ એ ફણસના ઝાડ પાસે આવે છે અને ચોરોને રોતા રોતા માફી માગી કે હે ધર્મપિતા, અમારી ભૂલ થઈ ગઈ, અમે ફણસની ચોરી કરવા અમારી વાડીમાં આવ્યા હતા, અમારા હાથ ફણસ સાથે ચોંટી ગયા છે, માટે અમે ઝાડ પરથી ઉતરી શકતા નથી, એટલે અમને છોડાવો, અમારી ભૂલ માફ કરો, અમે ફરીથી આવી ચોરી ક્યારેય નહીં કરીએ. એટલે ચોરની આજીજી સાંભળીને છે ને ઘનશ્યામ પ્રભુને મનમાં લાગ્યું કે હવે અમને પશ્ચાતાપ થઈ ગયો છે પોતાની ભૂલનો, એટલે એમના ઉપર દ્રષ્ટિ કરી અને એમના હાથ છે ને છૂટી પણ ગયા. ત્યારે પછી બંને ચોરો એ ફણસના ઝાડ હતું એ ઝાડ નીચે ઉતર્યા અને સૌપ્રથમ ધર્મપિતા રામ પ્રતાપભાઈ ઘનશ્યામને પગે લાગે છે અને ફરીથી માફી માગે છે. અને ત્યારે ઘનશ્યામે ઉપદેશ આપ્યો કે હવે તમે ક્યારેય ચોરી કરતા નહીં, ચોરી કરવી ને તો મહાપાપ છે. અને આવું કીધું ને બે પાખા ફણસ પાછા ઘનશ્યામ પ્રભુએ એમને આપ્યા, બંને ચોરોને એક એક ફણસ આપ્યું અને પછી આશીર્વાદ આપીને બંનેને વિદાય કર્યા. તો જો આમ આપણા જીવનની અંદર પણ ગમે ત્યારે ડગલે ને પગલે જો એવા પ્રલોભનો આવવાના છે, કારણ કે ભગવાન છે ને આ સૃષ્ટિની અંદર માયા રહી ને ભગવાને બનાવેલી છે. જેમ પાંચ અનાદિ તત્વ છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. તો આ જીવ અને ઈશ્વર જે બ્રહ્મ અને પરબ્રહ્મ અનાદિથી આપણે અટવાવી છીએ. આપણે અનંત જન્મો લીધા છે, આપણે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આપણે ઇન્દ્ર, બધાય આપણે પદો આપણે પ્રાપ્ત કર્યા છે. અને મને અત્યારે આપણે જો આ મનુષ્ય દેહ કરીને જો આપણે જે કરવાનું છે શું, તો કલ્યાણના માર્ગે આગળ વધવાનું છે. પરંતુ જો આવી રીતે અનિષ્ટોની અંદર, આવા દુરાચારોની અંદર આપણું જીવન આપણે વ્યતીત કરતા હશું તો ખરેખર આપણે આગળ વધી શકીશું નહીં. તો ચોરી કરવું ની મહાપાપ છે. અને જો અત્યારથી જ આપણે એવી ટેવો રાખશું, આવી એને કુટેવ કહેવાય. આમ તો ટેવ હેબિટ રહીને એ આપણે ખરાબ પણ રાખી શકીએ, સારી પણ રાખી શકીએ.
પરંતુ અપ્રામાણિકતા, ચોરી, પછી નિષ્ઠાપૂર્વક કાર્ય ન કરવું, બેદરકારી દાખલ દાખવવી, પછી પછી મનથી આપણે છે ને બીજાનું ખરાબ ઈચ્છવું, આવા બધા દુર્ગુણો રહ્યા ને એ વ્યક્તિને સુખી નથી કરી શકતો. જો તમારે લોંગ ટર્મ સુખી થવું હોય ને તો આવા અનિષ્ટોને તમારે તિલાંજલિ આપવી જ પડે. ઘણા બધાને એવું પણ લાગતું હશે કે અમારે તો પહેલેથી આવા સ્વભાવો છે અને અમારા તો પ્રારબ્ધથી જોડાયેલું છે એટલે અમે આવું કરીએ છીએ. તો યાદ રાખવું કે પ્રારબ્ધ ગમે તેવું ભૂંડું હોય પણ તમારે જો ભાગ્ય બદલાવવું હોય તો બદલાવી શકો છો. એટલે ખરેખર આપણા જીવનની અંદર બનતી કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે શું કરવું અને શું ન કરવું એ આપણા ઉપર આધાર રાખે છે. એટલે જ ભગવાને વચનામૃતની અંદર પણ આપણને છે ને સ્વપ્રયત્નનું એક મૂલ્ય કીધું છે. અને મહંત સ્વામી મહારાજ પણ આપણને કહે છે કે કૃપા બરોબર છે, નવ્વાણું ટકા કૃપા છે અક્ષરધામમાં, પણ એક ટકા પાછું પુરુષ પ્રયત્ન છે અને એક ટકામાં આજ્ઞા ઉપાસના બધું આવી જાય. તો વિચાર કરો કે કૃપા થશે પણ તમે સ્વપ્રયત્ન નહીં કરો તો તો આવા અનિષ્ટો આપણામાંથી દૂર નહીં થાય. તો જો આવા પ્રસંગોમાં જો ઘનશ્યામ પ્રભુને જ નથી જ ગમતું, મહાપાપ ગણાવે છે, તો આપણે પણ આવા ચોરી સિવાયના પણ બીજા દુર્ગુણો હોય ને તો એનો આપણે તત્કાળ ત્યાગ કરવાનો છે. કારણ કે તત્કાળ એવો ત્યાગ કરશું તો જ આપણે મોક્ષ માર્ગે આગળ વધી શકીશું. બીજો એક પ્રસંગ છે કે એમને બે સ્વરૂપના દર્શન ઘનશ્યામ પ્રભુએ બધાને કરાવ્યા હતા. હવે દિવાળીના દિવસો આવ્યા, સ્વાભાવિક છે કે આપણને છે ને દિવાળીનો તહેવાર વધુ વધુ ગમે. શા માટે? એ ફટાકડા તો હોય જ તે, પણ બેસતા વર્ષની અંદર આપણને પૈસાની પણ એટલી બધી બઢોતરી થાય અને એક પ્રકારે બે ત્રણ દિવસ એવો આમ આનંદમય શાંતિમય વાતાવરણ પસાર થાય કે ન પૂછો વાત. જો ત્રણસો પાસઠ દિવસમાં બે ત્રણ દિવસ એ જોઈએ ને તો આપણને ઉત્સવના સમયો લાગે સમય, પરંતુ ખરેખર એ દિવસે થોડુંક આપણે તપાસ કરીએ ને જોઈએ ને તો દિવાળીના દિવસોની અંદર આપણે એક કોઈ પણ પ્રત્યે રાગ દ્વેષ નથી રાખતા, દરેકને નમ્ર ભાવે વર્તીએ છીએ, તો જો આપણને સુખ જ લાગે છે. કોઈને એવો ખરાબ અનુભવ નહીં થયો હોય બે ત્રણ દિવસોની અંદર દિવાળીના. એટલે આપણા જીવનની અંદર પણ આ દિવાળીના દિવસો આવે ને એવા ત્રણસો પાસઠ દિવસ હોવા જરૂરી છે. તો દિવાળીના દિવસો અયોધ્યાની અંદર આવે છે. હવે ધર્મપિતા અને ભક્તિ માતા તો ધનતેરસના દિવસથી જ તે અન્નકૂટના ઉત્સવની તૈયારી શરૂ કરી. અને જો સંસ્કૃતિ રહીને, આ પરંપરા રહીને એ આપણે ટકાવી રાખવાની છે. અને જે પરંપરા આપણા પૂર્વજોએ આપણને આપેલી છે, જે નિયમો આપેલા છે, આ નિયમોને આપણને સારધાર પાળવાનો છે, તો જ આપણી સંસ્કૃતિ રહેશે. તો અહીં અન્નકૂટની ઉત્સવની તૈયારી થાય છે. ઘરમાં તો ઠાકોરજીને ધરાવવા માટે જુદા જુદા થાળ તૈયાર કરવામાં આવ્યા. એમાં લાડુ, જલેબી, મૈસૂર, મોહનથાળ, સાટા, બરફી, પેંડા, આવી બધી મીઠાઈઓનો તો થાળ ભરી ભરીને બનાવવામાં આવ્યા.
અને સાથે સાથે ફરસાણની અંદર પણ સેવ ને ચેવડો ને ફાફડા ને મઠિયા ને ચોળાફળી આ બધા તૈયાર કરવામાં આવ્યા. આમ તો આપણે સાતમ આઠમમાં પણ આવું બધું બનાવીએ છીએ, પણ દિવાળીના દિવસોની અંદર તો વિશેષ આવી વાનગીઓ અને ફરસાણો બનાવીએ છીએ. હવે દિવાળીના દિવસે જ તે વહેલી સવારથી ભક્તિ માતાની સુવાસીની ભાભી અને ગામની બીજી બધી પણ સ્ત્રીઓ આવેલી હતી ધર્મપિતાના ઘરે અને સરસ મજાની રસોઈ બનાવતા હતા. એમાં ભક્તિ માતાએ દૂધપાકને શ્રીખંડને બાસુંદીને શીરો અને બિરંજ વગેરે બનાવ્યા હતા. તો સામા પક્ષે સુવાસીની ભાભી હતા, તેમને જે આવડતું હતું ઢોકળા અને પાતરા ને વડા ને ભજીયા ને કચોરી આવું બધું બનાવ્યું હતું. કોઈ કે તો જાત જાતના શાક બનાવ્યા હતા, કોઈ કે ભાત, દાળ, પૂરી, રોટલી, પકોડા, કઢી, ખીચડી. હવે મોટા ભાઈ પણ રામ પ્રતાપભાઈ હતા ને, એ વાડીમાંથી સરસ મજાના ફળો, ચીકુ, દાડમ ને ફણસ ને દ્રાક્ષ ને શેરડી ને કેળા ને નારંગી ને કાજુ ફળો આવી બધી તોડીને લાવ્યા હતા. શા માટે? ઠાકોરજીને અર્પણ કરવા માટે. જો આપણી આ ભક્તિ રહીને એક આપણે ભગવાનને ધરાવીએ છીએ અને જે આપણે પ્રયત્ન કરીએ છીએ ભગવાન પ્રસન્ન થાય, રાજી થાય. પરંતુ ભગવાન પ્રસન્ન રાજી ક્યારે થાય, અંતરથી ક્યારે આપણને આશીષ આપે? કે જ્યારે તેઓ જે આજ્ઞા આપે છે ને આજ્ઞા નિયમો આપણે પાલન પાલન કરીએ ને તો વધુ વધુ રાજી થાય છે. તો ખરેખર આ દિવસ એક ભવ્ય હતો, દિવાળીનો દિવસ. અને આ બાજુ તો ઠાકોરજીની ઓરડીની અંદર ધર્મપિતા પાસે ઘનશ્યામ સામા પક્ષે શણગાર કરવા લાગ્યા. ઠાકોરજીને સુંદર પોશાક પહેરાવ્યો, ચારેકોર તોરણ બાંધ્યા અને દીવા પણ ગોઠવ્યા. અને એમ કરતા કરતા તો અગિયાર વાગી ગયા. એટલે હવે ઠાકોરજીની આગળ બધો થાળ ગોઠવવામાં આવે છે. જે બે બે ત્રણ દિવસથી જે મહેનત કરવામાં આવી હતી ઠાકોરજીને રાજી કરવા માટે, જે ફરસાણો, મિષ્ટાનો, ફળો, અલગ અલગ પ્રકારના શાકો, આ બધુંય ધરાવવામાં આવે છે. અને બાર વાગતા સુધીમાં તો ઠાકોરજીની આગળ મીઠાઈ ફરસાણને આ બધું કઠોળની વિવિધ રસોઈ મુકાઈ ગઈ. અને પછી પાન બીડા પણ ધરાવ્યા અને ચાંદીના લોટાની અંદર તો પાણી ધરાવ્યું. એક જો યાદ એ પણ રાખવું કે આપણે ઠાકોરજીને થાળ ધરાવીએ ને તો ભગવાન એ આરોગે છે. એ ભલે આપણને મનાતું નથી, પણ ખરેખર એ ચમત્કારો જોવા મળે છે. યોગીજી મહારાજ જ્યારે ભાવનગરની અંદર એ મંદિરની અંદર દરેક અમુક વાર એક હરિભક્તોએ અમુકે એવું માગણી કરી કે યોગી બાપા તમે આજે ભગવાનને કયો ને કે થાળ જમે. તો યોગી બાપા અત્યારે ભાવમાં આવી ગયા હતા. એક વાંધો નહીં, તમે અત્યારે પડદો બંધ કરી નાખો અને ચાલો આપણે થાળ ગાઈએ. અને બે ત્રણ થાળ ગાયા અને એમાં એ જે લાડવા હતા દસ લાડવા, એમાંથી અડધા લાડવા થયા, ભાત ઓછા થયા, શાક થયું ઓછું, રોટલી થઈ. તો હવે જો ત્યાં કોઈ જમવાવાળું નહોતું, ત્યાં મૂર્તિઓ જ હતી, પણ એ મૂર્તિમાં સાક્ષાત ભગવાન હતા. તો ખરેખર આપણે થાળ ધરાવીએ ને તો એ ભગવાન આરોગે છે.
પરંતુ ભગવાન સાથે સાથે આપણો ભાવ જોવે છે. જેવો ભાવ આપણે જીવનની અંદર આપણે રાખતા હશું એવી રીતે આપણે ભગવાન પણ આરોગતા જોવા મળે છે. એટલે ત્યાર પછી તો થાળ ગાયા બધાય ઠાકોરજી આગળ બેસીને ભક્તિભાવથી. પછી તો આરતી પણ પ્રગટાવવાની શરૂઆત કરી. હવે આખા ગામ લોકોએ ધર્મપિતાને ઘેર છે ને અન્નકૂટના દર્શન કરવા અને આરતી જોવા માટે ભેગા થયેલા. અને ચમત્કાર કેવો થયો તો થોડા ઘડીક સમયની અંદર ધર્મપિતા આગળ જુએ ને તો ઘડીકમાં ઠાકોરજી આગળ ઘનશ્યામને જોવે. એટલે સૌને ઠાકોરજીની બાજુની અંદર ઘનશ્યામ ઊભેલા દેખાય અને ધર્મપિતાની બાજુની અંદર એ ઘનશ્યામ, એટલે બે સ્વરૂપ થઈ ગયા. એટલે સાથે સાથે આરતી ઉતારતા પણ ઘનશ્યામ દેખાય, જે ઠાકોરજીની આરતી ઉતારતા હતા. હવે આરતી પૂરી થઈ ગઈ ત્યાં સુધીમાં ઘનશ્યામના બે સ્વરૂપે દર્શન બધાને થઈ ગયા અને સૌને આશ્ચર્યનો પાર ન રહ્યો. જો ભગવાન રહ્યા ને એ સર્વ દિવ્ય શક્તિમાન છે અને સર્વના નિયંતા છે, તારણહાર છે, જે તે ધારે ને તે કરી શકે છે. તો આપણે એમનામાં કોઈ એક ટકા પણ સંશય રાખવાની જરૂર નથી. અને જો આ ચરિત્રો રહ્યા ને, આ ચરિત્રોનું આપણે આચમન, આપણે આ શ્રવણ કરવાથી આપણા મનના જે મેલ છે ને હૃદયરૂની પવિત્ર થશે. અને ખરેખર આ ચરિત્રોની અંદર શાંતિ રહેલી છે. કારણ કે વ્યાસ ભગવાને, આપણે વ્યાસ પૂર્ણિમા પણ ઉજવવામાં આવે છે, થોડાક દિવસ પહેલા ગુરુ પૂર્ણિમા ગઈ, તો એમણે શાસ્ત્રોની રચના કરી, પણ એ છતાં એ અશાંત હતા. આટલા બધા શાસ્ત્રો લખ્યા છતાં કારણ નારદજીએ એટલું જ કહ્યું કે તમે એ ભગવાનના પ્રગટ એ ચરિત્રો, તમે એમની લીલાઓ લખો. અને ત્યારે એમને શ્રીમદ ભાગવતની એમને રચના કરી અને આ શ્રીમદ ભાગવતની અત્યારે પારાયણો ઠેર ઠેર થઈ રહી છે. તો ખરેખર આપણે આપણે વિશ્વાસ રાખવાનો છે. આ ચરિત્રોની અંદર આપણને શાંતિ મળશે, પરંતુ એ ચરિત્રોનું આપણે મનન, ચિંતન અને નિધિધ્યાસન કરશું ને ત્યારે. હવે આવી રીતે બે દર્શન થયા એટલે બધાનો આશ્ચર્યનો પાર ન રહ્યો અને સૌ બધા ઠાકોરજીને ઘનશ્યામને પગે લાગવા આવ્યા. ધર્મપિતા તો આશ્ચર્ય જોઈને સમજી ગયા કે ઘનશ્યામ જ સૌથી મહાન ભગવાન છે. એમણે જ એ મોટો થાળ મગાવ્યો, પછી એમાં અન્નકૂટની બધી વાનગીઓ મૂકીને ઘનશ્યામ જમવા આપી. એટલે ઘનશ્યામને નાના ભાઈ ઈચ્છારામને બોલાવ્યા ને એમને બંને છે ને ઈચ્છારામે અને ઘનશ્યામને અને ઠાકોરજી સાથે જમવા લાગ્યા. બપોરે બે વાગ્યા સુધી છે ને અન્નકૂટના દર્શન કર્યા અને પછી બધાએ ગ્રામજનોએ ઘનશ્યામને પોતાને હાથે જ અન્નકૂટની પ્રસાદી આપી હોય ને અને ભગવાને જ પ્રસાદી સામે આપી હોય એવું બધું માનીને આનંદથી હરખાતા હરખાતા પ્રસાદ લઈને ઘરે જાય છે. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુના બે સ્વરૂપના દર્શન ત્યારે પણ જોવા મળ્યા. આમ ભગવાન એ અમુક પરિસ્થિતિ, અમુક પ્રસંગોની અંદર આપણને એમનું સામર્થ્ય દેખાડે છે. આમ તો પોતે ઢંકાડી દે, પરંતુ આપણને પ્રતીતિ થાય અને એક નિષ્ઠામાં વધારો થાય, નિશ્ચયમાં વધારો થાય અને પક્ષમાં વધારો થાય તો અને આપણી ઉપાસના આપણને મજબૂત બનાવે ને એટલે આવા પ્રસંગો તેઓ સાથે કરી નિર્માણ કરે છે. તો આવા પ્રસંગો ઉપર આપણે ખરેખર મનન અને ચિંતન કરીશું. હજી પણ આપણે આગળના દિવસોની અંદર હજી ઘનશ્યામ પ્રભુના બાળ ચરિત્રો થોડાક જોવાના બાકી છે, તો જોઈશું. ત્યાં સુધી ભગવાન ભગવાન સ્વામિનારાયણ અને મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે આવા ચરિત્રો અમને પણ યાદ રહે અને મનન ચિંતન કરી શકીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.